જામનગરમાંથી પસાર થતા પદયાત્રીઓ પર બે યુવકોએ પથ્થરમારો કર્યાનો આક્ષેપ. દ્વારકાના દર્શનને જતા પદયાત્રીઓ જામનગરના વિક્ટોરિયા પુલ પાસેથી પસાર થતા હતા ત્યારે પુલની નીચેથી પથ્થરોના ઘા થયેલો હતા, જેમાં પદયાત્રીઓને પથ્થર લાગતા બૂમાબૂમ કરી હતી અને ઉપરથી અવાજ દેતા વિક્ટોરિયા પુલ નીચે આવેલ કબ્રસ્તાન પાસેની જગ્યામાં 15મી 17 વર્ષના વિધર્મી છોકરાઓ દોડતા દેખાયા હતા, જેની જાણ હિન્દુ સેનાના યુવા પાંખના ઉપપ્રમુખ સાગર ચૌહાણને થતા ઘટના સ્થળે પહોંચી જઈ ત્યાંથી ફોટાઓ તેમજ વિગતો મેળવી હતી. હાલ આવા પદયાત્રા પર જતા શ્રદ્ધાળુઓ પર પથ્થરબાજોને તત્કાલ પકડવા તેમજ આવા પુલ કે રસ્તા પરની મસ્જિદો કે દરગાહ નજીક પોલીસ બંદોબસ્ત ગોઠવવો તેવી હિન્દુ સેના પોલીસ પ્રશાસન પાસે માગણી કરે છે.
અમે લખીપુરથી આ જાતા હતા દ્વારકા ચાલી અને વિક્ટોરિયા પુલ પાસેથી એને પથ્થરમારીનો હુમલો થયો છે. દરગાહ પાસેથી કોક ચાર પાંચ છોકરા હતા મુસલમાનના. અમારા ગ્રુપના બે જણાને બાણા લાગ્યા છે. એકને અહીંયા લાગ્યો છે અને એકને અહીંયા લાગ્યો છે. વિક્ટોરિયા પુલની નીચેથી દરગાહ હે ને ત્યાંથી.